જિલ્લાના ઝઘડિયા નજીક મઢી નર્મદા કિનારે આવેલ સ્મશાનના સ્થળે યોગ્ય સુવિધાઓના અભાવે મૃતદેહોને અગ્નિદાહ આપવા આવતા લોકોને હાલાકી પડતી હોવાની વાતો સામે આવી છે. મળતી વિગતો અનુસાર ઝઘડિયા નજીકના મઢી નર્મદા કિનારે આવેલ આ સ્મશાન માટેની કામગીરી થોડા વર્ષ પહેલા શરૂ કરવામાં આવી હતી, પરંતુ આજે 30એક લાખ રૂપિયાના ખર્ચે પૂર્ણ થનાર આ કામગીરી શરૂ થયા બાદ અધૂરી રહી છે. સ્મશાનના સ્થળે જે જરૂરી સુવિધાઓ ઊભી કરવાની હતી તે કામગીરી અધૂરી રહેતા તાલુકાની જનતા તકલીફ ભોગવી રહી છે. સ્મશાનની કામગીરી કરનાર કોન્ટ્રાક્ટરે કામગીરી અધૂરી છોડી દીધી છે. સ્મશાનની અધૂરી કામગીરી બાબતે સ્થાનિક નેતાગીરીનો વિવાદ કે અન્ય કોઈ કારણ જવાબદાર છે એવા સવાલો તાલુકાની જનતામાં ઉઠી રહ્યા છે. ગમે તે કારણ હોય, પરંતુ જનતાના નસીબમાં તો હાલ હાડમારી ભોગવવાનું જ લખેલ હોય એમ જણાય છે. આ સ્મશાનનો ઉપયોગ ઝઘડિયા સહિત 20એક જેટલા ગામોના લોકો મૃતદેહોના અગ્નિ સંસ્કાર કરવા કરે છે. સ્મશાનના સ્થળે સંડાસ, વોશ બેસિન જેવી સુવિધાઓ યોગ્ય પ્રમાણમાં નહીં હોય લોકો વ્યથા અનુભવતા જોવા મળે છે. ઉપરાંત મૃતદેહને સ્નાન કરાવવા ઘણીવાર નીચે નર્મદામાંથી ડોલ ભરીને પાણી લાવવું પડતું હોવાની ચર્ચાઓ પણ સામે આવી છે. વળી સ્મશાને જવાના રસ્તા પર ચોમાસા દરમિયાન વરસાદી પાણી ભરાઈ રહેતું હોવાની સમસ્યા પણ જણાય છે. ત્યારે ઝઘડિયા પંથકની જનતા મઢી કિનારે આવેલ આ સ્મશાનની અધૂરી કામગીરી તાકીદે પૂર્ણ કરવા તંત્ર આગળ આવે તેવું ઈચ્છે છે.